અમરેલી અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં હવે ખેડૂતો પશુપાલનનો વ્યવસાય કરે છે. પશુપાલનમાંથી લાખો રૂપિયાની કમાણી પણ કરે છે. અમરેલી જિલ્લામાં મોટાભાગના પશુપાલકો અમર ડેરીમાંથી નાણાકીય સહાય આપવામાં આવે છે અને નાણાકીય સહાય થકી પશુપાલનનો વ્યવસાય કરી લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે.
રાજ્ય સરકાર દ્વારા જે 12 દુધાળા પશુની યોજનાઓ છે, તો એમાં સામાન્ય વર્ગના લોકો છે તો એને 7.5% વ્યાજમાં રાહત આપવામાં આવે છે. અનુસૂચિત જાતિના જો કેસ હોય તો એમાં 8.5% વ્યાજ રાહત આપવામાં આવે છે. એવી જ રીતે એના વીમો, પશુ જે ખરીદે એનો વીમો લે તો વીમામાં પણ 75% જેવી સહાય આપવામાં આવે છે. એ જ રીતે એનું કેટલ શેડ બનાવવામાં આવે તો એમાં 50%ની સબસિડી આપવામાં આવે છે અને અનુસૂચિત જાતિના હોય તો એમાં 75%ની કેટલ શેડમાં સહાય આપવામાં આવે છે. એ જ રીતે ઇલેક્ટ્રિક ચાપ કટર મશીન, તો એમાં 75%ની સહાય આપવામાં આવે છે. એ જ રીતે મિલ્કિંગ મશીન હોય તો એમાં પણ 75%ની સબસિડી આપવામાં આવે છે. પછી ગાયો કે ભેંસો હોય એને તાપ ન લાગે એટલે એની ફોગર સિસ્ટમ લગાવવામાં આવે તો એમાં પણ 75%ની સબસિડી આપવામાં આવે છે. એવી જ રીતે સ્પેશિયલ ગાયો માટે જો આનો શેડ કરવામાં આવે તો એમાંય પણ અલગ અલગ છે, તો એમાં વ્યાજમાં 12%ની રાહત છે. બાકી બધા 90%ની સબસિડી આપવામાં આવે છે, 75%ની છે. એ ગાયો માટે વિશેષ વધારે સબસિડી આપવામાં આવે છે. 12 દુધાળા પશુની યોજના એટલી સરસ છે રાજ્ય સરકારની, કારણ કે એ એક યુનિટ બનાવે તો માણસની વાયબિલિટી આવી જાય કે 12 દુધાળા પશુ હોય તો એનું મિલ્કિંગ બે માણસ એમાં કામ કરી શકે, ઓટોમેટિક મિલ્કિંગ મશીન લગાવી શકે, ફોગર સિસ્ટમ લગાવી શકે, શેડ સારી રીતે બનાવી શકે અને એ જે દૂધ ભરે એમાં એને નહીં નહીં તો મહિને 50,000 રૂપિયા એવરેજ નફો કમાઈ શકે. ઘેરે બેઠા બધું જ વેચાતું લઈને ખવારો તો પણ 50,000 રૂપિયાની ઇન્કમ દર મહિને બધો ખર્ચ કાઢતા એમાં છે. એટલે આ યુનિટ સારામાં સારું વાયેબલ યુનિટ છે અને અમે ડેરી દ્વારા સતત પ્રયાસો કરીએ છીએ. અમે આ જિલ્લામાં લગભગ 30 જેવા યુનિટો પણ અમે આ જિલ્લામાં અલગ અલગ જગ્યાએ આવા ઊભા કરાવ્યા અને ખૂબ સરસ રીતે ચાલે છે. હવે બીજી વાત, ડેરી દ્વારા હું સહાય આપવામાં આવે છે એની જે વાત કરો તો એમાં કે આ ડેરી દ્વારા જે પશુપાલકો ને ખાણદાણ ખવડાવવું હોય, અમારા ડેરીમાં દૂધ ભરનારા જે પશુપાલકો છે એને અમે 50 અરે એક બેગે પર બેગે 150 રૂપિયા સબસિડી આપીએ છીએ, કે જેથી કરીને એ અમારે ત્યાંથી દાણ લે તો એને બજાર કરતાં સસ્તું 150 રૂપિયા મળે અને સ્ટાન્ડર્ડ મળે ક્વોલિટીનું, એ એક વ્યવસ્થા આપીએ છીએ. બીજી વેટનરી વ્યવસ્થામાં એ બધી જ અમે ફ્રી ઓફ કોસ્ટ, અમારા જે પશુપાલક, અમારા ડૉક્ટરો જે છે એ પશુપાલકોને કોઈ પણ સારવાર હોય, કોઈ પણ દવા હોય તો ફ્રી ઓફ કોસ્ટ આપીએ છીએ. ત્રીજી વાત છે એ સૌથી અગત્યની વાત છે કે જે એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર, એમ્બ્રિયોની વાત છે, એ એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ માટેનું પર એમ્બ્રિયો 21,000 રૂપિયાનો ખર્ચ આવે છે. તો રૂપાલા સાહેબ ભારત સરકારમાં હતા, એમણે અમને આ સ્કીમ મંજૂર કરી દીધી. તો ભારત સરકાર 5,000 રૂપિયા સબસિડી આપે, 5,000 રૂપિયા અમૂલ ફેડરેશન એ આપે છે અને 11,000 રૂપિયાનો ખર્ચ રહ્યો, એ 11,000 રૂપિયાનો ખર્ચ અમારું ડેરીનું બોર્ડ મળ્યું અને એમાં આદરણીય દિલીપભાઈ સંઘાણી સાહેબ અને સ્થાપક ચેરમેન છે ને, એનું કાયમ માર્ગદર્શન હોય છે ને એ પ્રમાણે અમે કામકાજ કરતા હોય છે. તો એમણે વિચાર્યું કે આ પશુપાલકો આવડો મોટો ખર્ચ ભોગવી ન શકે, તો એ 11,000 રૂપિયાનો જે ખર્ચ છે એ ડેરી ભોગવે છે, એટલે પશુપાલકને 100% ફ્રી ઓફ કોસ્ટ મળે છે એ એમ્બ્રિયો. એ એમ્બ્રિયો છે ને એ ખૂબ ઊંચા પ્રકારની નસલ છે. આપણી જે ગાય છે ગીર ગાય, જે સારામાં સારી નસલની, એ વર્ષનું 3000થી 3200 લીટર દૂધ આપે છે. એ જ ગાય જસદણ દરબારે જે બ્રાઝિલને આપી હતી ભેટમાં, અને ત્યાંની ગવર્મેન્ટે જે એના ઉપર અપડેશન કર્યું અને એના કારણે એ ગાય અત્યારે 12,000 લીટર દૂધ આપે છે દર વર્ષનું. આપણી ગાય 3000 આપે છે, એ 12,000 આપે છે. હવે એ દૂધ એ લેવલે આપણે જવું હોય, એ દૂધ ઉત્પાદન વધારવું હોય તો એમાં બહુ મોટી મહેનત કરવી પડે એવું છે. એટલે એમાં જે આપણી 3000 લીટરવાળી ગાય છે એના અંડબીજ કલેક્શન કરવામાં આવે અને 12,000 લીટરવાળી જે ગાય દૂધ હોય એનો જે આખલો હોય એનું સિમેન લેવામાં આવે, એ બેનું ફલિનીકરણ લેબમાં કરવામાં આવે અને એમાંથી એમ્બ્રિયો તૈયાર થાય, એ ગાયની અંદર મૂકીએ અને એ ગાય વિયાય અને એ જે બચ્ચું આવે અને એ મોટું થાય વિયાય ત્યારે એમાં 6000 લીટર દૂધ આવે. 6000ને 12,000ને મેળવીએ એટલે 9000 લીટર દૂધ આવે. 9000ને 12,000ને મેળવીએ ત્યારે 12,000 લીટર દૂધ આવે. એ એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજી ETIVF લેબની જે ટેકનોલોજી છે એ અમે અમર ડેરીમાં 100 કરોડના ખર્ચે અહીંયા તૈયાર કરી રહ્યા છીએ અને એ ટૂંક સમયમાં કાર્યરત થઈ જાય. અત્યારે અમે પ્રાથમિક સ્ટેજે અમારી ડેરીમાં નાની લેબ બનાવીને કામ શરૂ કરી દીધું છે ભારત સરકારની મદદથી, અને 25થી 30 જેવા બચ્ચા આ જન્મી ચૂક્યા છે. એટલે આ પ્રોજેક્ટ ધરતી ઉપર રન થઈ ગયો છે. આ વ્યવસ્થા અમર ડેરી દ્વારા કરવામાં આવી છે.
અશ્વિનભાઈ સાવલિયા, અમર ડેરીના ચેરમેને જણાવ્યું હતું કે મોટાભાગના ખેડૂતો હવે અમરેલી જિલ્લામાં પશુપાલનનો વ્યવસાય કરે છે અને યુવા વર્ગ હવે પશુપાલનના વ્યવસાયમાં જોડાઈ રહ્યા છે. નોકરી અને વ્યવસાયને બદલે પશુપાલનનો વ્યવસાય પણ નિર્ભર અને આત્મનિર્ભર બનાવી રહ્યો છે. જેથી અમર ડેરી આવા યુવા અને ખેડૂત વર્ગના લોકો પશુપાલનના વ્યવસાય માટે અલગ અલગ ગુજરાત સરકાર અને અમર ડેરીની જોગવાઈ મુજબ નાણાકીય વ્યાજ માફી સહાય આપવામાં આવે છે. અશ્વિનભાઈ સાવલિયાએ વધુમાં જણાવ્યું હતું કે અમર ડેરી દ્વારા પશુઓના તબેલા તૈયાર કરવા માટે સહાય આપવામાં આવે છે. 12 દુધાળા પશુઓ યોજના થકી પશુપાલનનો વ્યવસાય કરી શકાય છે. ગુજરાત સરકાર પશુપાલનના વ્યવસાયમાં સબસીડી યોજના આપે છે. 12 દુધાળા પશુઓની સબસીડી યોજના હોય છે, જેમાં શેડ બનાવવા, પશુની ખરીદી કરવી, પશુ માટે ફોગિંગ તેમજ પશુના ઘાસચારા માટે ચાફ કટર ખરીદવા માટે દુધાળા પશુની યોજનામાં સબસીડી આપવામાં આવે છે. 12 ગાયના 60,000 રૂપિયા લેખે યુનિટ દીઠ 7,20,000 અને 12 ભેંસ માટે 70,000 લેખે યુનિટ દીઠ 8,40,000 રૂપિયા થાય છે. જેમાં સામાન્ય જાતિ માટે 7.5%, અનુસૂચિત જાતિ માટે અને અનુસૂચિત જનજાતિ માટે તથા મહિલા વર્ગ માટે 8.5% વ્યાજમાફી આપવામાં આવે છે. પશુ વીમા સહાયમાં પ્રથમ 3 વર્ષના વીમા પ્રીમિયમની રકમ 57,600માં 75% આપવામાં આવે છે. શેર માટે રૂપિયા 3 લાખનો બાંધકામ, જેમાં 50% મહત્તમ સહાય 1.5 લાખની આપવામાં આવે છે. તેમજ ઇલેક્ટ્રોનિક્સ ચાફ કટરની કિંમત 24,000, જેમાં 75% એટલે કે 18,000 આપવામાં આવે છે. મિલ્કિંગ મશીનની 45,000માં 75% લેખે 33,700, ઓગર સિસ્ટમ 12,000 રૂપિયામાં 75,000 કે 9,000 રૂપિયા થાય છે, જે સહાય પેટે આપવામાં આવે છે. અમર ડેરી દ્વારા ઉપરોક્ત કિંમતની સહાય પેટે વ્યાજ માફી આપવામાં આવે છે, જે સહાયના ધોરણે પશુપાલકોને મળવાપાત્ર રહે છે. સબસીડી યોજનામાં લાભ લેવા માટે પશુપાલકો, ખેડૂત વર્ગ અને યુવા વર્ગને બેંકમાંથી મેન્શન લેટર લેવો જરૂરી હોય છે. ત્યારબાદ લેટર સાથે અમર ડેરી ખાતે પહોંચી નાણાકીય વ્યાજ માફી સહાયના સર્વર દ્વારા ફોર્મ ભરવામાં આવે છે, જેમાં અમર ડેરી અને ગુજરાત સરકાર દ્વારા વ્યાજ માફી સહાય યોજના લાગુ થાય છે. બેંકના ધિરાણ ઉપર ગુજરાત સરકાર અને અમર ડેરી વ્યાજ માફી સહાય આપે છે.